આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. દેશ સહિત વિશ્વભરમાં ગઈકાલે ખૂબ જ ઉત્સાહ અને વ્યાપક ભાગીદારી સાથે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અલગ અલગ યોગ સત્રોમાં ભાગ લઈને ઉજવણીનું નેતૃત્વ કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું હતું કે વૈશ્વિક સમુદાય હવે યોગ પ્રત્યે વધુ આદર ધરાવે છે અને મહાદ્વીપોના લોકો પણ તેનો લાભ લઈ રહ્યા છે. તેમણે દહેરાદૂનમાં પોલીસ લાઇન ખાતે આયોજિત યોગ શિબિરને સંબોધિત કરી હતી. રાષ્ટ્રપતિએ વૈશ્વિક મંચ પર યોગને પ્રોત્સાહન આપવામાં ભારતની મહત્વપૂર્ણ ભૂમિકાનો પણ ઉલ્લેખ કર્યો હતો. રાજ્યમાં સાત હજારથી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજે સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન મતદાન થશે. રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય જ્યારે ત્રણસો ત્રેપન ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે મતદાન થશે. રાજ્યભરમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચોની તથા સોળ હજાર બસો ચોવીસ સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણી થશે, જ્યારે પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. રાજ્યની સાથે કચ્છના ગ્રામીણ વિસ્તારમાં પણ લોકશાહીના મહાપર્વ સમાન ગ્રામ પંચાયત ચૂંટણી માટેનું મતદાન થશે. કચ્છમાં સામાન્ય અને પેટા મળી કુલ એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાં યોજાનારી ચૂંટણી માટે બે પોઈન્ટ આડત્રીસ લાખ મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ગ્રામ્ય મુખી અને સભ્યોની પસંદગી કરવાના છે. કચ્છમાં એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે બસો અઠ્યાસી મતદાન મથક ઊભા કરાયા છે. ગાંધીધામને બાદ કરતા બાકીના નવ તાલુકામાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાશે. ગ્રામ પંચાયતની ચૂંટણી બેલેટ પેપરથી યોજાતી હોવાથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતપેટીઓને સુરક્ષિત રીતે બૂથ પર લઈ જવામાં આવી હતી, જેમાં સરપંચ અને સભ્યપદ માટે એક હજાર છસો બાસઠ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થવાનું છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગઈકાલે માલીડા અને નવા વાઘણિયા મતદાન મથક પર શાંતિપૂર્ણ માહોલમાં પુનઃ મતદાન સંપન્ન થઈ ગયું હતું. ગઈકાલે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઓગણએંસી પોઈન્ટ છવ્વીસ ટકા મતદાન નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે ઓગણીસ તારીખે યોજાયેલી વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં બે મતદાન મથક પરનું મતદાન રદ કરવામાં આવ્યું હતું. વિસાવદર અને કડી વિધાનસભા બેઠક પર આવતીકાલે તારીખ ત્રેવીસ જૂને મતગણતરી હાથ ધરાશે. ગુજરાતમાંથી કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કર્યા બાદ એકત્રીસ મે સુધીમાં ગુજરાતના સંગઠનની રચના કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત કોંગ્રેસના શહેર જિલ્લા પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે. તેમાં દસ પૂર્વ ધારાસભ્યો અને એક પૂર્વ સાંસદને પણ પ્રમુખ પદ આપવામાં આવ્યું છે. જાહેર કરાયેલી યાદી મુજબ કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે વી કે હુંબલની નિયુક્તિ કરવામાં આવી છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોના અત્યાર સુધી બસો સડતાલીસ ડીએનએ નમૂના મેચ થયા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી બસો બત્રીસ પાર્થિવ દેહ તેમના સ્વજનોને સોંપાયા છે. ત્રેવીસ લોકોને હવાઈ મુસાફરી દ્વારા અને બસો નવ લોકોને માર્ગ પરિવહન દ્વારા તેમના વતને પહોંચાડવામાં આવ્યા છે. જેમના પાર્થિવ દેહ સ્વજનોને સોંપવામાં આવ્યા છે તેમાં એકસો પંચોતેર ભારતીય, બાવન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ, એક કેનેડિયન અને બાર બિન મુસાફરોનો સમાવેશ થાય છે.
કચ્છના ઊંટ ઉછેરક માલધારીઓના સમર્થન અને ઊંટના રક્ષણ માટે પ્રતિવર્ષ ઉજવાતા વિશ્વ ઊંટ દિવસ નિમિત્તે વર્ષ બે હજાર અગિયારથી કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા દર વર્ષે બાવીસમી જૂનના દિવસે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ આવતીકાલે ત્રેવીસ જૂન સોમવારે આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનું આયોજન કચ્છના કોટડા ચકાર નજીક આવેલા સરાણવાડી ભેડમાતા ખાતે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઊંટ પાલકો, પશુપાલન વિભાગ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ, સરકારી વિભાગના અધિકારીઓ તેમજ અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાશે. રાજ્યમાં આગામી છ દિવસ ભારે વરસાદની આગાહી છે. આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે પાટણ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.